હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સોરઠી બહારવટિયા જોગીદાસ ખુમાણ અને વાર્તા છે શત્રુની સ્ત્રી. કાં કાંઈ શિકાર? શિકાર તો શિકાર, પણ ભવ બધાના દાળદર ભાંગીને ભૂક્કો કરી નાખે એવો શિકાર. આકડે મધ અને માખ્યું વિનાનું. કોણ? ભાવનગરના રાણી નાની બા. ક્યાં? દળવે જાય છે એના ભાઈ કેસરી સિંઘને ઘેરે. ભેળા કુંવરડા છે, ભેગી ઘરેણાની પેટી છે અને સાથે અસવાર છે થોડાક. ચડો ત્યારે કામ કરશું આપણને, નામ પાડશું જોગીદાસનું અને ચોરી કરશું આપણે જ. મથાર વટી જ મેલી છે, ભેખડાવી દઈએ જોગીદાસને. આકડિયા ગામનો ઠૂઠો કાઠી રાઘો ચાવડો ચોરીના ધંધા કરતાં કરતાં આ છાની મૂની આટલી બાતમી મેળવીને ભાવનગર ઠાકોર વજેસંગના રાણી નાની બાનું વેલડું લૂંટવા માટે પોતાના અસવારોને લઈ ટીંબા ગામની સીમમાં દળવાને માર્ગે ઓરડા બાંધીને સંતાઈ રહ્યો છે. રણવગડામાં નાચ કરતી કોઈ અપ્સરા સરીખું હિંગોળિયા રંગનું ઓઢણું ચાલ્યું આવે છે. સંધ્યાની રૂંઝીઓ રડી ગઈ છે. ચારે છેડે સૂરજ આથમવાનું ટાણું થઈ ગયું. તે વખતે બરાબર ઓચિંતો છાપો મારીને રાઘા ચાવડાના અસવારોએ નાની બાના કંઈક અસવારોને બરછીથી પરોવી લીધા, કંઈક ભાગ્યા, થોડાકને બાંધી લીધા અને રાઘડે હાકલ કરી કે બાઈ, ઘરેણાની પેટી બહાર ફેંકવી દેજો. થરથર કાંપતે સૂરે નાની બાઈએ પૂછ્યું કે તમે કોણ છો બાપ? જોગીદાસ ખુમાણના માણસો છીએ. અરરર, જોગીદાસભાઈ સ્ત્રીઓને લૂંટે ખરા? જોગીદાસ અખાજ ખાય? હા હા, ભૂખ્યા પેટે અખાજેય ભાવે, દાગીના લાવો. અખાજ ભાવે? ભૂખ્યા તોય સાવજી સાવજ તણના ના જમે ભાઈ. કાઢી નાખો ઝટ ઘરેણાં, વાદ પછી કરજો. આટલી વાત થાય છે તેવામાં કોણ જાણે શી દૈવગતિ બની કે 40 ઘોડાની પગડીઓ ગાજી અને છેડેથી ત્રાડ સંભળાણી કે કોણ છે એ? કોણ? જોગીદાસ ખુમાણ હાલ્યો આવે. ભારે તાકડો થયો. રાઘે ચાવડે અવાજ પારખ્યો, તું કોણ? હું રાઘો ચાવડો. રાઘડા, અટાણે અંધારે શું કરે છે? કોની આરે વળચળ કરી રહ્યો છો? આપા જોગીદાસ ખુમાણ, હાલ હાલ ઝટ હાલ, આપણા બેયનો ભાગ, પેટ ભરીને ધરાય એટલા ઘરેણાં છે. પણ કોણ છે અંદર? તારા શત્રુ વજેસિંહની રાણી નાની બા. તારે તો વેર વાળવાની ખરી વેળા છે. બેય કુંવરડા પણ હારે છે, કરી નાખ બેયનું ટૂંકું. રાઘા હસતા હસતા જોગીદાસ બોલ્યા, તું કાઠી ખરો પણ ચોર કાઠી, નીકર તું જોગીદાસને આવી લાલચ આપવા ના આવત.
મારે વેર તો વજેસંગ મહારાજની સાથે છે, બોન નાની બા હારે નહીં. ઈ તો મારી મા બેન ગણાય અને વળી અબળા, અંતરિયાળ, આધાર વગર ઊભેલી, એની કાયા માથે કરોડોનું દાગીનું, પણ હિંદવાને ગા અને મુસલાને સુવર બરાબર સમજવો જોજે રાઘા, હવે સમજતો જા જરાક. ઠીક તયે જોગીદાસ, તારા ભાગ્યમાં ભલે ભમરો રહ્યો, તું તારે રસ્તે પડ, અમે એકલા પતાવશું. રાઘા, હજીયે તું સમજતો નથી. હવે તો તને રસ્તે પાડીને જ અમથી પડાય. નાની બાને કાંઈ અંતરિયાળ રઝળવા નહીં દઉં. એટલે? એટલે એમ કે જો આ ટાણે જોગીદાસની નજર સામે રાઘો નાની બાના વેલડાને હાથ અડાડે તો જેઠા વળદરે એક હાથ તો ટૂંકો કરી દીધો છે ને આજ બીજો હાથ પણ ખેડવી નાખીશ, એટલે મલક માથે પાપ કરતો તું બંધ પડી જાઈશ. એમ છે તયે તો થાજે માટી જોગા. માટી તો કાંઈ થવાયું ને થઈ જવાશે બા. માએ જાણ્યા ત્યારથી જેવો હર્યો એવો જ છીએ રાઘડા. બાકી તારે માથે અત્યારે કાળ ભમે છે, માટે ભલો થઈને આ બધું રહેવા દે. રાઘા અને જોગીદાસે પોતાની ફોજો ભેળવી. ખીસાણ મચી ગયું. પોતાના અસવારોના લોથોના ઢગલા જોઈને રાઘો ભાગી નીકળ્યો. કાપતે શરીરે નાની બા રાણી માફામાં બેસી રહ્યા છે અને હજુય ભરોસો નથી કે બહારવટિયાના પેટમાં કૂળ કપડ છે કે ઉલમાંથી ચૂલમાં પડી ગઈ એવી એને પેટમાં ફાળ છે. જોગીદાસે હાકલ કરી, એલા ગાડા ખેડુ, માને પૂછો કે પાછું દળવે જાવું છે કે ભાવનગર? જ્યાં કહો ત્યાં મેલી જાવ. માને કહીએ કે હવે કાંઈ જ ફડકો રાખશો નહીં. નાની બાએ બહારવટિયાના મોંમાંથી મોતી પડતા હોય તેમાં વેણ સાંભળ્યા. એને પોતાનો નવો અવતાર લાગ્યો. એણે કહેરાવ્યું કે જોગીદાસ ભાઈ, વીરા, બોન આવડા કરજમાંથી ક્યાં ભવે છૂટશે ભાઈ? મને ભાવનગર ભેળી કરી દ્યો. હું આવડો ગણ તમારો કોઈ દી નહીં ભૂલું. વેલડાને વીંટી વળો ભાઈ, જોગીદાસે હુકમ કર્યો. ભાલાળા ઘોડે સવારોની વચ્ચે વીંટળાઈને વેલડું હાલતું થયું. મોખરે જોગીદાસની ઘોડી ચાલી નીકળી. પંથ કપાવા લાગ્યો. અધરાત ભાંગી અને આભના નાના મોટા તમામ તારલા એની ઠરેલી જ્યોતે ઝબૂકી વગડાને ઉજમાળો કરી માંડ્યા રહ્યા છે ત્યારે ભાવનગરનો સીમાડો આવી પહોંચ્યો. ઘોડીને વેલડાની ફડક પાસે લઈ જઈને બહારવટિયાએ રજા લીધી કે બોન, મા, હવે તમારી હદ આવી ગઈ છે. હવે તમે ઘરને ઉંબરે ઉતરી ગયા બાપા, હવે મને રજા આપો. જોગીદાસભાઈ, નાની બાની છાતી છલકી, તમે મારી ભેળા હાલો. હું મહારાજને કહી તમારું બારવટું પાર પડાવું. તમારો વાળ વાંકો નહીં થાય. માડી, કાંઈ બદલાની લાલચે મેં તમારી વાર નથી કરી અને તમારી રીફારસે બહારવટું પાર પડે એમાં જોગીદાસની વસે કાંઈ સી? મારો ગરાસ તો હું બેમાંથી એક રીતે જ મેળવીશ, કાં મહારાજની સામે સામી છાતીએ ઝાટકા લઈ દઈને ને કાં તો પ્રીતિની બથું ભરીને. આજ તો રામ રામ.
મહારાજને મારા રામ રામ કહેજો માડી. એટલું કહીને એણે અંધારે ઘોડી પાછી વાળી. ઘડીભરમાં તો ઘોડા અલોપ થયા. જોગીદાસભાઈ, જોગીદાસભાઈ એટલા સાદ જ માફાની ફડકમાંથી નીકળીને સીમાડાભરમાં સંતાડા રહ્યા. તો જોયું ને ફ્રેન્ડ્સ, એક બહારવટિયો હોવા છતાં કેવી તેની ખાનદાની, કેવી વફાદારી. તો ફ્રેન્ડ્સ, આવી જ સત્ય ઘટના, લોકવાર્તાઓ અને પ્રેરણાત્મક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.